નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
ઉતરાયણ પર્વની ઉજવણી પહેલા ચાઈનીઝ દોરીથી ઈજા થવાના બનાવમાં વધારો. રસ્તેથી પસાર થતા વાહન ચાલકો થયા ચાઈનીઝ દોરીના શિકાર. વડોદરા શહેરના રાજમાર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. વીતેલા અડતાલીસ કલાકમાં શહેરના જુદા જુદા સ્થળેથી પતંગની દોરીની અડફેટે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા. વડોદરા પોલીસ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી ચાઈનીઝ દોરીનું વેચાણ બંધ કરાયું. ચાઈનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં શહેરમાં દોરીથી ઈજા થવાના કિસ્સાઓ સયાજી હોસ્પિટલમાં આવ્યા. દોરીના કારણે ગળામાં જો ગંભીર ઈજા પહોંચે તો વાહન ચાલકોનું થઈ શકે છે મોત. સયાજી હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓએ શહેરીજનોને અપીલ કરી.
અ, ઉત્તરાયણના પહેલાં આજ દિન સુધી જોવા જઈએ તો અત્યારે શરૂઆત થઈ ગઈ છે, તો અત્યાર સુધીમાં ચાર પેશન્ટ આવી ચૂક્યા છે અને હજી તો ઉત્તરાયણને થોડી વાર છે, તેમ છતાં હજુ શરૂ થઈ ગયેલું છે. તો તો એ બાબતમાં મારે એટલું કહેવાનું, જાહેર જનતાને હું એટલી વિનંતી કરીશ કે ચાઇનીઝ દોરો જે આજકાલ વેચાય છે અને કાચવાળા દોરા વેચાય છે, જે ખરેખર ખૂબ જ હાનિકારક હોય છે. એનો કટ લાગે તો ઘણું ડીપ કટ થઈ શકે છે અને ખાસ કરીને જ્યારે એવા દોરા ગળાની આજુબાજુ વીંટળાય ત્યારે ગંભીર ઈજાઓ થઈ શકે છે. વધુ લોહી વહી જવાના કારણે ઘણીવાર સારવાર દરમિયાન દર્દીનું મોત પણ થઈ શકે છે. તો જાહેર જનતાને હું ખાસ અપીલ એટલી કરીશ કે બને ત્યાં સુધી આવા ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરવો તથા અન્ય લોકોની આપણે કે કદર કરીએ અને એ લોકોના જાનના જોખમ ના થાય તેનું આપણે ધ્યાન રાખીશું.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.